આજે નું બાઇબલ વચન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુખ્રેસમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા માફીમાં માનીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે અને પવિત્ર આત્માની હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો થાત સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો થાત સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન બીજો મરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન મારા ઘેટા મારો થાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો થાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ તેમ હંમેશા રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે

તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન મારા ગેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે મારા ઘેટા મારો સાથ સાંભળે છે હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ આવે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ. જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન